3, 2, 1.
Most welcome આપણી YouTube channel as a job update પર. આપણે 1થી 9 ચેપ્ટર કમ્પ્લીટ કર્યા હતા. સાતમું ચેપ્ટર એક બાકી છે. એ સાતમા ચેપ્ટરનો વિડીયો છે લાસ્ટમાં આવશે, કારણ કે એ ચેપ્ટર આખું કેવું છે કે આખે આખું જે કેમેસ્ટ્રી છે અથવા તો કેમેસ્ટ્રી પણ સાયન્સ જે છે ને, આખે આખું એને આખું કવર કરે છે. હવે એમાં એક વિડીયો નાનો એવો બનાવીને થોડા પોઈન્ટ મૂકી દેવા એના કરતાં સારું એવું ડિટેલમાં વિડીયો બનાવવો વધારે સારું કહેવાય, કારણ કે ક્વેશ્ચન જો હાર્ડલી પૂછાય તો એમાંથી જ વધારે પડતા અઘરા ક્વેશ્ચન પૂછાઈ આવી શકવાની સંભાવના છે. એટલા માટે 10મું ચેપ્ટર આપણે પહોંચ્યા. નવમું ચેપ્ટર અપલોડ કરી દીધું હતું. બહુ કહેવાય ને એકદમ ઇઝી ચેપ્ટર હતું કે ભૂમિ પ્રદૂષણ છે, જળ પ્રદૂષણ છે, વાયુનું પ્રદૂષણ છે, જેની આપણે ચર્ચા કરી હતી. ચેપ્ટર 10 છે, એનું નામ છે ગંદા પાણીની પ્રાથમિક, બીજા સ્તરની અને ત્રીજા સ્થાને શુદ્ધિકરણ પ્રક્રિયાઓ અને એની પાયાની બાબતો. 5 માર્ક્સ છે, 5 ક્વેશ્ચન પૂછાવાના છે. હવે ટોટલ કેટલા? તો કે 3 સ્ટેજની જે શુદ્ધિકરણની પ્રક્રિયા છે એના વિશે આપણે સમજવાના છીએ. એમાં પહેલું છે પ્રાથમિક શુદ્ધિકરણ, તો કે પ્રાઇમરી ટ્રીટમેન્ટ. તો કે એનો હેતુ શું છે? પહેલાં તો જો જે પાણી આવશે શુદ્ધિકરણ માટે એ ચોખ્ખું તો હોવાનું નથી, તો એમાં શું હોય છે? તો કે કેમિકલનો કચરો હશે, પ્લાસ્ટિક હશે, કપડાનો કચરો હશે કે જે નદી નાળામાં બધે પડ્યું હોય. ટૂંકમાં એમાં છે એ રંગથી પ્રદૂષિત હશે, બીઓડી સીઓડીથી પ્રદૂષિત હશે, તેમાં ઝેરી કેમિકલ હોઈ શકે છે, તેનો કલરમાં ચેન્જીસ હશે. ટૂંકમાં 100% એ પ્રદૂષિત પાણી હશે, આપણે એવું માનીએ છીએ. હવે આપણે એને શુદ્ધ કરવાનું છે, તો પહેલાં શું કરશું? તો કે જેમાંથી મોટો મોટો કચરો હશે એ આપણે દૂર કરવાના હશું. આપણે ઘઉં લાવી તો એમાં શું કરીએ? તો પહેલાં મોટો મોટો કચરો ના દૂર કરીએ, પછી તો કે નાનો નાનો કચરો દૂર કરીએ. એવી જ રીતના તો પાણીનું શુદ્ધિકરણ માટે શું કરશું? તો કે પ્રાથમિક શુદ્ધિકરણ. એમાં શું થશે? તો કે જે મોટો મોટો કચરો જે છે એ દૂર થશે. તેનો હેતુ જોઈએ તો કે પાણીમાંથી મોટા અદ્રાવ્ય ઘનકણો છે અથવા તો તણાયેલા ઘટકો જે છે, સસ્પેન્ડેડ સોલિડ, એને દૂર કરવામાં. પછી વધુમાં વધુ તણાવ શેષો અથવા તો ઓઇલ ગ્રીસ દૂર કરવું બની શકે તો.
એના મુખ્ય ઘટકો કયા છે? તો પહેલું છે સ્ક્રીનિંગ, એટલે કે છાણવાની પ્રક્રિયા. મોટા ઘટકો જેમ કે કાગળ છે, પ્લાસ્ટિક છે, લાકડાના ટુકડા છે, કપડાં છે, એને વગેરેને આપણે દૂર કરવા. સ્ક્રીન બાર્સ એટલે કે કાંટાવાળું જાળીદાર પાટો લગાડે છે. ક્યારેક કોર્સ સ્ક્રીન એટલે કે મોટી છિદ્રવાળી, પછી ફાઇન સ્ક્રીન પણ વપરાય છે. ટૂંકમાં ચાયણી જેવું કામ કરે. આપણે કેમ પહેલાં મોટો ચાયણો લઈએ એટલે મોટો મોટો કચરો હોય એ ઉપર ઉપર લઈ જાય, પછી તો કે ઓછા થોડાક કણા નાના થઈ જાય એવું આપણે એક લઈ કે જેથી કરીને થોડા નાના નાના પાર્ટિકલ છે એ ઉપર રહી જાય, એવી રીતના છાણવાની સ્ક્રીનિંગ પ્રક્રિયા. પછી છે ગ્રીન્ડ ચેમ્બર એટલે કે રેતીની ચેમ્બર. એમાં શું થાય? તો કે રેતી છે, કાંકરા છે, કાચના ટુકડા છે, એ બધા જે ઘટકો છે એ શું થાય? તો કે નીચે બેસી જાય છે અને પાણી ધીમી ગતિએથી પસાર થતું હોવાથી કેવળ ભારે ઘટકો તળિયે બેસી જાય છે. આપણે શું કરીએ? ડોળું પાણી હોય વરસાદનું ઉપરથી આવતું હોય તો નીચે શું કરીએ? ડોલમાં થોડીક વાર એમને જમા થવા દે. હવે એ ડોલ તમે 5-6 કલાક માટે રાખી દો તો શું થાય? કચરો બધો નીચે બેસી રહે. એવી જ રીતના ગ્રીન્ડ ચેમ્બરમાં શું થાય? તો કે પાણીને છે ને ધીમે ધીમે પસાર થવા દેવાનું. એટલે શું છે કે એમાં રેતી, કાંકરા, કાચના ટુકડા વગેરે શું થાય? તો કે નીચે બેસી જાય. પછી છે સેડિમેન્ટેશન ટેન્ક. તો કે એમાં શું છે? તો કે અહીં તણાવશેષ છે એ સ્લજ બધો એ તળિયે બેસી જાય છે. ટાંકીમાં પાણી ધીમી ગતિથી રહે છે, જેથી ઠોસ કણો સમય પસાર સાથે નીચે બેસી જાય છે. પછી છે ઓઇલ એન્ડ ગ્રીસ રિમૂવલ. તો કે પાણીની સપાટીએથી તેલ અને ગ્રીસ એકત્ર થાય છે અને ખાસ સ્ક્રીમિંગ મશીનથી દૂર કરવામાં આવે છે. ઇન શોર્ટ, આમાં ક્વેશ્ચન પૂછાય તો કેવું? તો કે કેટલા ટાઈપની પ્રોસેસ હોય છે? તો કે ચાર ટાઈપની પ્રોસેસ હોય છે. પહેલું શું હોય છે? તો કે સ્ક્રીનિંગ હોય છે, કે છાણવાની પ્રક્રિયા હોય છે. બીજું તો કે ગ્રીન્ડ ચેમ્બર હોય છે. થર્ડ વન તો કે સેડિમેન્ટેશન ટેન્ક હોય છે. ચોથું તો કે ઓઇલ ગ્રીસ રિમૂવલ હોય છે. સ્ક્રીનિંગમાં શું થાય? તો કે આપણે જે ચાયણો મારી એ ટાઈપનું, તો કે એમાં શું પ્લાસ્ટિક છે, લાકડાના ટુકડા છે વગેરે દૂર થઈ જાય. ગ્રીન્ડ ચેમ્બર તો કે પાણી ડોલ યાદ રાખવાની કે શું? તો કચરો નીચે બેસી જાય અને પાણી ઉપર રહે. પછી છે સેડિમેન્ટેશન પ્રક્રિયા, તો શું થાય? તો કે તણાવશેષ તળિયે બેસી જાય, સ્લજ બધો હશે એ, અને બાકી બધું પાણી શુદ્ધ થઈ જાય. અને ઓઇલ એન્ડ ગ્રીસ રિમૂવલમાં શું થશે? તો કે ઉપરના ભાગમાં જે એમનું થોડી વાર સ્થિર રહેવા દે એટલે ઓઇલ અને ગ્રીસ ઉપર આવી જશે, એ પાણીને દૂર કરી લેવાનું એટલે પાણી છે એ શુદ્ધ થઈ જશે. પરિણામે શું થાય છે? ઓલ ઓવર પ્રાથમિક જે કસોટી છે એમાં શું થાય છે? તો કે 60% જેટલું જે સસ્પેન્ડેડ સોલિડ હોય છે અને 30થી 40% જેટલું જે બીઓડી હોય છે, બાયોકેમિકલ ઓક્સિજન ડિમાન્ડ, એ શું થાય છે? દૂર થાય છે. પાણી હજુ દ્રાવ્ય કાર્બનિક પદાર્થોથી ભરેલું હોય છે. ટૂંકમાં મોટો મોટો કચરો જે આપણે નરી આંખે જોઈ શકીએ છીએ એ દૂર થાય છે. 60% સોલિડ, સોલિડ લખ્યું છે, 60% સોલિડ બધો દૂર થાય છે. અને બીઓડી કેટલું થાય છે? તો કે 30થી 40% જેટલું બીઓડી દૂર થાય છે. આપણે આગળ ભણી ગયા BOD, biochemical oxygen demand, COD, chemical oxygen demand. BOD અને સીઓડીનું પ્રમાણ જેમ વધારે એટલું પાણી પ્રદૂષિત, બીઓડી અને સીઓડીનું પ્રમાણ જેટલું ઓછું તેટલું પાણી શુદ્ધ.
પછી છે સેકન્ડરી ટ્રીટમેન્ટ. તો કે એનો હેતુ શું છે? તો કે પાણીમાં રહેલા દ્રાવ્ય અને કોલોઇડલ કાર્બનિક પદાર્થ જે છે એને દૂર કરવા માટે જૈવિક પ્રક્રિયાનો ઉપયોગ થાય છે. મુખ્યત્વે કે શું થાય? તો કે બીઓડી અને સીઓડી ઘટાડવા માટે. પહેલાંમાં શું હતું? તો કે મુખ્યત્વે તેલી પદાર્થો જે છે, ઓઇલ છે, ગ્રીસ છે અને ઘન પદાર્થોને દૂર કરવા માટે થાય છે. અને દ્વિતીય શુદ્ધિકરણ શું? તો કે બીઓડી અને સીઓડીને ઘટાડવા માટે. એમાં મુખ્ય પદ્ધતિ કઈ છે? તો કે એક્ટિવેટેડ સ્લજ પ્રોસેસ. પહેલાં તો શું? સક્રિય તળિયાવાળો જંતુશેષ. તો કે પ્રાથમિક શુદ્ધિકરણ પછીનું પાણી એરેશન ટાંકીમાં જાય છે. અહીં મશીનથી ઓક્સિજન ભેળવીને એરોબિક બેક્ટેરિયાને કાર્યશીલ બનાવાય છે. સેકન્ડરી પ્રોસેસમાં કયા બેક્ટેરિયાનો ઉપયોગ થાય છે? Aerobic bacteria, most IMP question છે. પછી છે કાર્બનિક પદાર્થો. આ બેક્ટેરિયા જે છે એ ખાઈ જાય છે. કાર્બનિક પદાર્થો જે છે એ આ બેક્ટેરિયા ખાઈ જાય છે અને પદાર્થ શું થાય છે? તો કે સ્લજ છે એ બેસી જાય છે. કયા બેક્ટેરિયા? Aerobic bacteria. પછી છે ટ્રિકલિંગ ફિલ્ટર. તો કે તેમાં શું થાય છે? તો કે વિશાળ પથ્થરના મીડિયા પર પાણી છાંટવામાં આવે છે. મીડિયા પર જીવાણુઓની ઝીલ રહે છે અને જે કાર્બનિક પદાર્થોનું વિઘટન થાય છે. પછી છે ઓક્સિડેશન પોન્ડ અથવા તો લગુન. તો કે એમાં શું હોય? તો કે ઊંડી ન હોય ને તેવી જળાશય કે ટાંકીમાં પાણીને રાખવામાં આવે છે. સૂર્યપ્રકાશ અને ઘાસલતાની સાથે બેક્ટેરિયા અને શેવાળ અથવા તો કાર્બનિક પદાર્થોનું વિઘટન થાય છે. પછી છે રોટેટિંગ બાયોલોજિકલ કોન્ટેક્ટર. તો કે એમાં શું છે? તો કે ડ્રમ જેવો બાયોલોજિકલી કન્ટેન્ટ હોય છે અને તે પાણીમાં ફેરવવામાં આવે છે. ચક્રીય ગતિથી કાર્બનિક પદાર્થોની ઓક્સિડેશન થાય છે. કોનું? મિક્સચર જેવું કામ સતત ફેરે રાખે ને એટલે શું થાય? તો કે જે કાર્બનિક પદાર્થો હોય છે એનું ઓક્સિડેશન થાય છે. પરિણામે શું થાય? તો કે બીઓડી અને સીઓડી છે ને 85%થી વધુ હદ સુધી ઘટાડાઈ જાય છે અને પાણી જે છે એનો જૈવિક પ્રદૂષણ સ્તર ઘણી હદ સુધી ઘટે છે. પાણી હજી કેટલાક પદાર્થો બચી શકે છે, જેમ કે શું હોય? તો કે તળિયે જે બેસી ન જતા હોય એવા પદાર્થો છે, પછી પાથોજેનિક જીવો છે, ઘાતક ધાતુઓ છે અને પોષક તત્વો છે. તૃતીય શુદ્ધિકરણની પ્રક્રિયામાં શું છે? તો કે બાકી રહેલા જે દ્રાવ્ય ખનિજ પદાર્થો જે છે, પોષક તત્વો છે, જીવાણુઓ છે, ઘાતક રાસાયણિક પદાર્થો છે, એને દૂર કરવા માટે શુદ્ધ પાણી કડી ઔદ્યોગિક પુનઃ ઉપયોગ અને કૃષિ સિંચાઈ માટે ઉપયોગી બનાવવા માટે. મુખ્ય પદ્ધતિ કઈ છે? તો કે પહેલી છે ફિલ્ટ્રેશન. રેતી ફિલ્ટર છે, એક્ટિવેટેડ કાર્બન ફિલ્ટરથી નાની અશુદ્ધિઓ દૂર કરી શકાય છે. પછી ટર્બિડિટી ઘટે છે. બીજું છે કેમિકલ કોએગ્યુલેશન અને ફ્લોક્યુલેશન. તો કે એલ્યુમિનિયમ સલ્ફેટ છે, ફેરિક ક્લોરાઇડ છે, એવા રસાયણો ઉમેરી અને નાના કણોને મોટું કરવું અને જેથી નીચે બેસાડી શકાય.
પછી છે ન્યુટ્રિયન્ટ રિમૂવલ, તો કે નાઇટ્રોજન છે અને ફોસ્ફરસ છે એને દૂર કરવા માટે બાયોલોજિકલ અને કેમિકલ પદ્ધતિઓ અપનાવવામાં આવે છે. એમાં પહેલું છે નાઇટ્રિફિકેશન, તો કે નાઇટ્રિફિકેશનથી ડીનાઇટ્રિફિકેશન થાય, તો કે NO3 જે છે એમાંથી શું કરવાનું? N2 કરવાનું. પછી છે પ્રેસિપિટેશન ઓફ ફોસ્ફરસ, FeCl3 છે, Al2SO4 thrice છે, એના દ્વારા આપણે કરી શકીએ. પછી છે ડિસઇન્ફેક્શન એટલે કે જંતુનાશકો. એમાં શું છે? તો કે જીવાણુઓ છે, વાયરસ છે અને પાથોજેનિક બેક્ટેરિયા જે છે એને નષ્ટ કરવા માટે ઉપયોગી છે. એમાં પદ્ધતિ કઈ? તો કે ક્લોરિનેશન છે, યુવી રેડિયેશન છે, ઓઝોનેશન છે. એનાથી વધુ અસરકારક અને પણ ખર્ચાળ પદ્ધતિ છે. પછી છે રિવર્સલ ઓસ્મોસિસ એટલે કે પાછું ઓસ્મોસિસ. એમાં શું થાય? તો કે શુદ્ધ પાણી મેળવવા માટે અતિ સંવેદનશીલ પદ્ધતિ છે. ઊંચા દબાણ હેઠળ મેમ્બ્રેન દ્વારા પાણી પસાર કરવામાં આવે છે. પછી છે કાર્બન એડસોર્પ્શન, તો કે લૂંટવા જેવી પ્રક્રિયા છે. ખાસ કરીને દુર્ગંધ, રંગ, કાર્બનિક સંયોજનો દૂર કરે છે. એડસોર્પ્શન જે આપણે કરાવીએ તે પરિણામે શું થાય તૃતીય પદ્ધતિમાં? તો કે 99% જેટલું શુદ્ધ પાણી જે છે એ પ્રાપ્ત થાય છે અને રીયુઝ માટે યોગ્ય હોય છે. જો જરૂરી હોય તો ક્યારેક ક્યારેક ક્વાટરનરી પ્લાન્ટ ટ્રીટમેન્ટ પણ આપવામાં આવે છે, જેમાં શું હોય? તો કે હોર્મોન્સ છે, દવાઓ છે, એવી અતિ નાની નાની અશુદ્ધિઓ દૂર થાય છે. હવે સારાંશ આપણે જોઈએ, સમરી ટેબલ. પહેલા તબક્કામાં શું થાય? કે મોટા કણ આપણે દૂર કર્યા. મુખ્ય પદ્ધતિ કઈ હતી? તો કે સ્ક્રીનિંગ. સ્ક્રીનિંગ એટલે એમાં શું? તો કે આપણે જે ચાળણી વડે ચાળીએ એવું કે મોટી મોટી પદ્ધતિઓ, મોટા મોટા જે પાર્ટિકલ જે છે એ દૂર થાય અને નાના પાર્ટિકલ એ બીજા સ્ટેજમાં આવે. બીજા સ્ટેજમાં શું? તો કે પહેલાં જેટલા મોટા મોટા આપણે રાખ્યું હતું કાણા, એના કરતાં નાનું રાખવાનું, પછી સપાટ સ્ક્રીન કરી દેવાની. પછી છે સેડિમેન્ટેશન પ્રક્રિયા, પછી છે ગ્રિન્ડ ચેમ્બર અને આમાં એક ઓઇલને ગ્રીસવાળું રહી ગયું છે એ. પછી દૂર થતા પદાર્થ કયા હોય છે? તો કે રેતી છે, કાગળ છે, સ્લજ છે, ગ્રીસ છે અને સસ્પેન્ડેડ સોલિડ છે, સસ્પેન્ડેડ સોલિડ. પછી બીજો તબક્કામાં શું છે? તો કે દ્રાવ્ય કાર્બનિક પદાર્થો દૂર કરવા, બીઓડી અને સીઓડીની પ્રમાણ ઘટાડવું. તો મુખ્ય પદ્ધતિઓ કઈ છે? તો કે એક્ટિવેટેડ સ્લજ પદ્ધતિ છે, પછી ટ્રિકલિંગ ફિલ્ટર પદ્ધતિ છે. દૂર થતા પદાર્થો કયા? તો કે બીઓડી છે, સીઓડી છે, કોલોઇડલ ઓર્ગેનિક્સ છે. ત્રીજું જોઈએ તો કે પોષક તત્વો, જીવાણુ અને લવણો દૂર કરવા માટે તેમાં મુખ્ય પદ્ધતિ કઈ છે? ફિલ્ટ્રેશન છે, યુવી છે, ક્લોરિનેશન છે, આરઓ છે અને એડસોર્પ્શન પણ છે. એડસોર્પ્શન મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે કે એડસોર્પ્શન છે એ ક્યાં કરવામાં આવે છે? તો કે ત્રીજી પદ્ધતિમાં કરવામાં આવે છે. દૂર થતા પદાર્થ કયા છે? તો કે નાઇટ્રેટ છે, પછી માઇક્રોબ્સ છે, પછી ડિઝોલ્વ સોલિડ છે, ન્યુટ્રિયન્ટ્સ છે, સોરી, ન્યુટ્રિયન્ટ્સ છે, નાઇટ્રેટ નહીં, ન્યુટ્રિયન્ટ્સ.
સાવ નાનું અને વધુ ક્વેશ્ચન પૂછે એવું ચેપ્ટર છે. 2-3 વાર ખાલી વિડીયો જોઈ લ્યો ને તો આવડી જાય એવું છે, આમ યાદ રહી જાય એવું છે. જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને જે નેક્સ્ટ વિડીયો અપલોડ કરવામાં આવે તેમનું નોટિફિકેશન તમને મળી રહે. અને પીડીએફ માટે થઈને આપણું ટેલિગ્રામ ગ્રુપ છે કે જેની લિંક છે એ હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ આ વખતે, ત્યાંથી તમને પીડીએફ મળી જશે.